ભાવનગર જિલ્લાના સિહોર નગરપાલિકામાં ડંકી વિભાગના કર્મચારી છેલ્લા 8 માસથી સુરત ખાતે રહેવા જતા રહ્યા હોય તેમ છતાં સુપરવાઇઝર અશ્વિનભાઈએ અરુણની જગ્યાએ ડમી કર્મચારી ભરત ગોહેલને રાખીને અરુણ ગોહેલની હાજરી 8 માસથી પૂરતા હતા. આમ 1,00,355 રૂપિયા અરુણ ગોહેલના બેંક ખાતામાં સિહોર નગરપાલિકા દ્વારા જમા કરાવી ત્રણેય આરોપીઓએ સિહોર નગરપાલિકા સાથે વિશ્વાસઘાત થયાની ઇન્ચાર્જ ચીફ ઓફિસર ઋષિભાઈ દવે દ્વારા સિહોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેને લઈ સિહોર પોલીસે ત્રણેય આરોપીને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સિહોર નગરપાલિકામાં 5થી 6 દિવસ પહેલા ડમી કાંડ પ્રકાશમાં આવ્યું હતું, જેમાં સિહોર નગરપાલિકાના ડંકી વિભાગના એક કર્મચારી છેલ્લા 8 મહિનાથી બહારગામ હોવા છતાં તેની જગ્યાએ ડમી કર્મચારી કામ કરી રહ્યો હોવાનું બહાર આવતા સિહોર પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી હતી. આ ઘટનાને લઈ સિહોર નગરપાલિકાના ચીફ ઓફિસરે ત્રણ શખ્સો સામે પોલીસે ફરિયાદ નોંધાવી હતી, જેને પગલે સિહોર પોલીસે ત્રણેય શખ્સોને ઝડપી લીધા હતા. આ ઘટના અંગે સિહોર પોલીસ મથકેથી જાણવા મળતી વિગતો અનુસાર તળાજા નગરપાલિકાના ચીફ ઓફિસર તથા છેલ્લા 14 દિવસથી સિહોર નગરપાલિકાના ચીફ ઓફિસર તરીકે ચાર્જ સંભાળતા ઋષિભાઈ દવેએ એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે સિહોર નગરપાલિકાના ડંકી વિભાગના કર્મચારી અરુણભાઈ કાળુભાઈ છેલ્લા 8 એક મહિનાથી સુરતમાં રહે છે અને જાન્યુઆરી માસથી તેઓ નોકરી છોડી જતા રહ્યા હતા. તેની જગ્યાએ સિહોર નગરપાલિકા અગાઉ ફરજ બજાવતા હતા અને નિવૃત્ત રોજમદાર ભરતભાઈ ગોવિંદભાઈ ગોહેલ, વોટર વિભાગમાં સુપરવાઇઝર અશ્વિનભાઈ રામભાઈ મિયાત્રા ઉપલા અધિકારીની મંજૂરી વગર જાન્યુઆરીથી ઓગસ્ટ સુધી ખોટી હાજરી પૂરી મહિનાના અંતે પ્રમાણપત્ર આપી પગાર માટે મહેકમ શાખામાં જમા કરાવતા હતા. આ અંગે તપાસ કરતા અરુણભાઈના નામનો જાન્યુઆરીથી જૂન 2024 સુધી ચૂકવાયેલો પગાર રૂપિયા 1,00,355 ચૂકવ્યો હતો. આમ પગાર બિલમાં સુપરવાઇઝર અશ્વિનભાઈ દ્વારા પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું. આ અંગે મેં અધિક કલેક્ટર, પ્રાદેશિક કમિશનર નગરપાલિકાને લેખિત રજૂઆત કરતા તેઓ પોલીસ ફરિયાદ કરવાનું કહેતા ચીફ ઓફિસર ઋષિભાઈ દવેએ ત્રણ શખ્સો અરુણ કાળુભાઈ ગોહેલ, અશ્વિન મિયાત્રા તથા ભરત ગોહેલ વિરુદ્ધ સિહોર પોલીસ સ્ટેશનમાં બીએનએસ 316(5), 318(4), 61(2), 336(2), 338, 336(3) તથા 340(2) મુજબ ફરિયાદ નોંધાવી હતી. આ અંગે સિહોર પોલીસ સ્ટેશનને ફરિયાદના આધારે ત્રણેય શખ્સોને સિહોર ખાતેથી ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.